ખાંધા ગામે બુલેટ ટ્રેન પ્રોજેકટ પાસે વરસાદી પાણી ભરાતા પાકોને નુકસાન, પાણીના નિકાલ માટે નાયબ કલેક્ટરને આવેદન પાઠવતા ગ્રામજનો. ભારત સરકારના બુલેટ ટ્રેન પ્રોજેકટ ખેડૂતો માટે મુશ્કેલીરૂપ બની રહ્યો છે. કરજણ તાલુકાના ગામોમાંથી પસાર થતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈ તાલુકાના ખાંધા ગામે પ્રોજેક્ટની નજીક આવેલી જમીનોમાં વરસાદી પાણી ભરાતા ખેડૂતોને ખેતીમાં ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે. પ્રોજેક્ટ સમયે ખેડૂતો સાથે તંત્ર દ્વારા થયેલી વાતનું કોઈ તંત્ર દ્વારા કામ કરવામાં આવ્યું નથી, જેથી પ્રોજેક્ટ પાસેના ખેતરોમાં ચોમાસામાં બેડમાં ફેરવાઈ જાય છે અને ખેતીને નુકસાન પહોંચે છે. ખેડૂતો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાણીનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવ્યો ન હોવાથી ખેડૂતો દ્વારા કરજણ નાયબ કલેક્ટરને આવેદન આપી વરસાદી પાણીના યોગ્ય નિકાલની માંગ કરવામાં આવી હતી.
સમસ્યા એવું હતું કે આ વરસાદના પાણીના નિકાલ માટે બુલેટ ટ્રેનમાં જે અધિકારીઓ સાંભળતા નતા એના માટે સમસ્યા માટે આવ્યા હતા.
શું કરવા માટે, શું શું છે?
પાણીના નિકાલ માટે ખેતરમાં થોડોક પણ વરસાદ થઈ જાય એટલે ઢીચણ ઢીચણ પાણી ભરાઈ જાય, એટલે અમારા ક્રોપ સ્વતંત્ર ભરી ગયા. કપાસ, તુવેર હોય, એરંડા હોય, થતા જ નથી. એટલે એના માટે પ્રાંત સાહેબ પાસે આવ્યા હતા.
કઈ કામગીરી છે? પાઇપલાઇનની કામગીરી છે? હું
પાણીના નિકાલ માટે જે નાની પાઇપો નાખી છે, એટલે અમે રજૂઆત કરી કરીને થાક્યા કે ભાઈ અમારી મોટી પાઇપો કરી એટલે પાણી ઝડપી નીકળી જાય, પણ કોઈ અધિકારી સાંભળવા રાજી જ નહીં. એટલે એ સમસ્યાનો અંત લાવવા માટે અમે એના માટે પ્રાંત ઓફિસમાં આવ્યા હતા.
કયા કયા ગામો અને કેટલા હેક્ટર?
ખાંધા, હાંડોદ, માનપુર, આ ત્રણે ત્રણ ગ્રામને બહુ મોટી સમસ્યા. પાણીનો નિકાલ, રસ્તાની સમસ્યા, અવર જવર માટે પણ રસ્તા એ લોકોએ સારા બનાવ્યા નથી.
એ પ્રોજેક્ટની આજુબાજુ કેટલા વીઘા જમીન હશે તમારા ખાતા ગામની?
લગભગ આશરે ચારસોથી પાંચસો હેક્ટર જમીન છે.
ચોમાસાની અંદર કેવી આમ સ્થિતિ?
સ્થિતિ એટલે તમારે પાણી એક ઇંચ વરસાદ પડે એટલે ખેતરમાં તમારે પાણી ભરાઈ જાય. ખેતરમાં તમારે કોઈ પણ સાધન જાય ના, રોડે સાધન મૂકીને તમારે ખેતરમાં જવું પડે. એટલે આ સમસ્યા પાણીના નિકાલ માટે આ પ્રોજેક્ટવાળા એકેય મેલી નથી, નથી રસ્તા મેલ્યા. જ્યારે પ્રોજેક્ટ નહોતો આવ્યો ત્યારે એકવાર જમીન કરી ત્યારે એવું કહેતા હતા અધિકારીઓ કે તમારે આજુબાજુ સર્વિસ રોડ આપીશું, ગટર આપીશું, પણ એકે એમાંથી એકેય પણ કામ કર્યું નથી.
સમસ્યા છે?
સમસ્યા પાણી સાહેબ, ખેતરમાં ભરાઈ જાય વરસાદી પાણી, એનો કોઈ નિકાલ નહીં.
કયા કારણોસર પાણી ભરાય છે?
વરસાદનું પાણી આ નાળા બધા બનાવ્યા ને એ લોકોએ પ્રોજેક્ટ, બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આવ્યો, જમીન પેલી સારી હતી, પાણીનો નિકાલ થઈ જતો હતો, હવે થતો નહીં.
એટલે બધા રોડ ઊંચા બનાવી દીધા બુલેટ ટ્રેને, રસ્તા બગડી ગયા અને અમે આવેદનપત્ર આપવા માટે સાહેબને આવ્યા હતા.
અગાઉ કોઈને રજૂઆત કરી હતી ખરી આ બાબતે?
આ રજૂઆત કરી હતી બુલેટ ટ્રેનના સાહેબ સાહેબને, એ લોકો કે તમને થઈ જશે, તો પણ એ લોકો કંઈ કામ થયું ના એ લોકોથી.
અત્યારે કેટલા પાકને નુકસાન છે?
ચારસોથી પાંચસો હેક્ટર જમીનને નુકસાન છે અત્યારે.
ક્યાં કેટલા વર્ષોથી આ સમસ્યા ચાલે છે?
આ સમસ્યા બે વર્ષથી વધારે.
શું નામ તમારું?
મારું નામ ઘનશ્યામભાઈ હરિશ્ચંદ્ર ભટ્ટ.